નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર.
વડોદરાના શિનોરમાં મોહરમના પવિત્ર માસ મોહરમની છઠ્ઠી નિમિત્તે નાની અને મોટી સવારી નીકળી. મુસ્લિમ કેલેન્ડરમાં મોહરમનો મહિનો પહેલો હોય મુસ્લિમ સમાજના નવા વર્ષની શરૂઆત થતી હોય છે. મુસ્લિમ બિરાદરો દ્વારા મોહરમ મહિનો પવિત્ર માનવામાં આવે છે. હઝરત ઇમામ હુસૈને મોહરમ મહિનામાં ઇસ્લામ ધર્મ માટે દસમી મે પોતાનું બલિદાન આપ્યું હતું, ત્યારે દુનિયાભરમાં ઇસ્લામ ધર્મના લોકો ઇમામ હુસૈનની યાદમાં મોહરમ મહિનાની પહેલી તારીખે ઝરી એટલે કે તાજિયાની સ્થાપના કરીને ઇબાદત કરાય છે અને મોહરમ દસમીના રોજ વિસર્જન કરવામાં આવે છે. અમુક જગ્યાઓ પર તાજિયા એટલે કે ઝરી સ્થાપિત જગ્યાએ છઠ્ઠી મનાવવામાં આવે છે. ત્યારે ઇમામ હુસૈનની યાદમાં શિનોરના મુસ્લિમ બિરાદરો દ્વારા શિનોર નાની ભાગોળ વિસ્તારમાં તાજિયાની સ્થાપના કરવામાં આવી છે. ત્યારે છઠ્ઠીની રાત્રિ દરમિયાન મુસ્લિમ બિરાદરો દ્વારા નાની મોટી સવારી કાઢવામાં આવી હતી અને શિનોરના મુસ્લિમ બિરાદરોએ નાની મોટી સવારીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી.
Subscribe now and press the bell icon. Never miss an update.